નમસ્કાર સાથીઓ, હું દિશાંત પટેલ આપ સૌનું સ્વાગત કરું છું mirai academy પર. ખૂબ આનંદ થઈ રહ્યો છે તમને એક વાત કહેતા કે પોલીસ ભરતીની તમે પણ તૈયારી કરી રહ્યા છો 2025 માટે. તો એ 2025 માટે mirai Academyએ એક નવો ઇનિશિયેટિવ લેવાનું વિચાર્યું છે અને એ છે કે તમને લોકોને પોલીસ બનાવીને જ રહીશું. તો એના માટે આજ સુધી જે કરતા હતા અમે યુટ્યુબ ઉપર, એનાથી એક સ્ટેપ અમે આગળ ગયા છીએ. દોસ્તો, mirai academy જે છે એ ખાલી ને ખાલી પોલીસ ભરતી માટે જ તૈયારી કરાવે છે. અમે બીજી કોઈ જ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ના તો તૈયારી કરાવીએ છીએ, ના તો એનું ગાઈડન્સ આપીએ છીએ. પણ પોલીસ ભરતીમાં કેમ કે mirai Academyનું ખાસ બધા જે ફેકલ્ટી છે એ લોકો નિષ્ણાંત છે પોલીસ ભરતીની અંદર. આજ સુધી જે પણ ફેકલ્ટી mirai academy પર ભણાવે છે એમણે ક્યાંક ને ક્યાંક પોલીસ ભરતી માટે જ બીજી જગ્યાઓ એમનો અનુભવ જે છે એમણે આપેલો છે. તો દરેક ફેકલ્ટી પોલીસ ભરતી માટે અનુભવી છે અને એટલા જ માટે mirai academy ખાલી ને ખાલી પોલીસ ભરતીના જે સ્ટુડન્ટ હોય, જે પોલીસ એક્ઝામની તૈયારી કરાવતા હોય એને જ પ્રિપરેશન કરાવે છે. અને એના થકી જ એક નવો ઇનિશિયેટિવ જે mirai Academyએ લીધો છે એ 2025ની તૈયારીમાં જે શું કહે કે ઇનિશિયેટિવ છે એ છે આ કે નવી target batch GP, બરાબર છે? તો નવી એક batch લઈને આવીએ છીએ અમે તમારી સાથે અને એ છે ટાર્ગેટ જીપી. જીપીનો મતલબ ગુજરાત પોલીસ. તો ટાર્ગેટ અમે લીધો છે કે તમને ગુજરાત પોલીસ બનાવીને રહીશું અને અમારી સાથે તમે જોઈન થાવ તો તમારો ટાર્ગેટ હશે કે હું ગુજરાત પોલીસમાં જઈને રહીશ. તો આ અમારો ટાર્ગેટ છે, આપણા બંનેનો ટાર્ગેટ છે ગુજરાત, શું કહે કે ટાર્ગેટ ગુજરાત પોલીસ, સ્ટુડન્ટનો બી અને mirai Academyનો પણ. તો એની અંદર અમે કઈ કઈ વસ્તુ તમને કરાવવાના છીએ? તો બેસિક એટલે કે આખે આખો કોર્સ પૂરો કરાવીશું, એને લગતા વળગતા તમામ PYQsની આપણે ચર્ચા કરશું અને એની અંદર પણ પેપરમાં કયા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આવી શકે કે ઇમ્પોર્ટન્ટ થીમ હોઈ શકે, કયા સબ્જેક્ટ કે કયા પ્રકરણ વિશેષમાંથી 100% પ્રશ્ન પૂછાઈ શકે, એની પણ mirai academy તમને ચર્ચા કરશે. હવે કેમ કે batch લોન્ચ કરી છે તો બેચની અંદર તમને કઈ કઈ સુવિધાઓ મળશે એના વિશે ચર્ચા કરીએ તો રોજના 5 કલાક લાઈવ લેક્ચર તમને શું કહે કે mirai academy આપશે. રોજના 5 કલાક કોઈ એકેડમી, મારા ખ્યાલથી તો કોઈ એકેડમી આપતી નથી. તો રોજના 5 કલાક જે રોજના લાઈવ લેક્ચર છે એ આપણી ખાસ વાત છે કે તમે રૂટીનમાં ભણી શકો, તમારી તૈયારી રૂટીનમાં ચાલુ રહે, વચ્ચે ક્યારે બ્રેક ના પડે. એના સિવાય એની જોડે જોડે શું હશે? તો આ લાઈવ લેક્ચર તો રહેશે જ, પણ એની જોડે જ્યારે લાઈવ પૂરા થઈ જશે તો તમારી જોડે એ જ લેક્ચરો રેકોર્ડેડ ફોર્મની અંદર 1 વર્ષ સુધી રહેશે, 1 વર્ષ સુધી રેકોર્ડેડ ફોર્મમાં રહેશે. હવે સમજી લો, અમે બિલકુલ નથી ચાહતા એવું કે એવું કંઈ પણ થાય, પણ 2000 જે જૂન મહિનામાં જે ભરતી આવવાની છે, જે એક્ઝામ આવવાની છે, એમાં માની લો કે કોકનું સિલેક્શન ના થયું તો નેક્સ્ટ ભરતી ઊભી જ છે. સરકાર કહે છે 14,000ની ભરતી બીજી આવે છે, તો ત્યારે તમને રેકોર્ડેડ લેક્ચર જે છે એ કામ લાગશે. પછી જે મહત્વપૂર્ણ PYQs આપણે કરવાના છે અને ખાસ વસ્તુ કે પ્રકરણ અનુસાર ક્વિઝ પણ કરાવશે દરેક એક ફેકલ્ટી. માનો કે મેં આજે જે બી ભણાવ્યું તમને પોલિટીમાં કે મેથ્સમાં કે રિઝનિંગમાં, તમે જે પણ ટોપિક ભણ્યા એ ટોપિક વિશેષના જ પ્રકરણ વાઇઝ બધા ક્વેશ્ચન જે હશે એ બી ફેકલ્ટી તમારી સાથે સોલ્વ કરશે. અધરવાઇઝ જનરલી શું હોય કે તમને એની જે બી કોઈ શું કહે કે ઇન્સ્ટિટ્યૂટ વિશેષ હોય એની બુક આપી દે તમને અને પ્રકરણ વાઇઝ તમને PYQ જે જાતે સોલ્વ કરવા માટે આપે. અહીંયા આગળ ફેકલ્ટી તમારી સાથે એ સોલ્વ કરશે, બરાબર છે? ટોપિક વાઇઝ ક્વિઝ જે છે એ ફેકલ્ટી તમારી સાથે કરશે. પહેલાં તમને ટોપિક ભણાવશે ને પછી શું કહે કે ક્વિઝ તમારી સાથે ચર્ચા કરશે. PDF notes આપવાના છીએ, કરંટ અફેર આપવાના છીએ અને 10 મોક ટેસ્ટ પણ આપવાના છીએ, જે દરેક લોકો આપે છે, એમાં કંઈ નવાઈ નથી. પણ જે મુખ્ય વાત છે, mirai Academyમાં મુખ્ય રીતે તમને જે મેઇન વસ્તુ મળે છે એ છે શંકા સત્ર. આજ સુધીમાં જેટલા પણ ઓનલાઈન પ્લેટફોર્મ ગુજરાતની અંદર બનેલા છે, કોઈ સંસ્થા શંકા સત્ર જેવું સત્ર આપતું નથી. શંકા સત્રનો મતલબ ડાઉટ સેશન. તો ડાઉટ સેશન આજ સુધી કોઈ જ એકેડેમી નથી આપ્યું. એકચ્યુઅલમાં ઓનલાઈનમાં ભણવામાં સૌથી મોટી તકલીફ પણ આ જ છે, તમને દેખાય તો, કે જો કોઈ વિષય કે કોઈ સબ્જેક્ટ કે કોઈ પ્રકરણની અંદર કે કોઈ ચેપ્ટરમાં જો એવો પ્રોબ્લેમ થયો કે આ મને નથી આવડતું કે ખબર ના પડી, તો હું કઈ રીતે ફેકલ્ટી જોડે કનેક્ટ થઈશ? કનેક્ટ થશો શંકા સત્ર દ્વારા, જે તમને mirai academy આપશે. વીકમાં એક દિવસ ફિક્સ દરેક ફેકલ્ટી તમારી સાથે આવશે અને તમારી સામે શું કહે કે શંકા જે છે, તમારા જેટલા પણ ડાઉટ છે એનું સોલ્યુશન કરશે. પ્રશ્ન તમારો હશે, જવાબ ટીચરનો હશે, બરાબર? અને છેલ્લે 10 લાઈવ મોક ટેસ્ટ આપશે. આ પણ એક અલગ યુનિક વસ્તુ છે. 10 લાઈવ મોક ટેસ્ટનો મતલબ છે, મતલબ 10 મોક ટેસ્ટ જે રિટર્નમાં તમને આપવાના છે બુક વાઇઝ એ તો છે જ, એના સિવાય લાઈવ મોક ટેસ્ટ શું છે? લાઈવ મોક ટેસ્ટનો મતલબ છે કે તમે લાઈવમાં mirai જે મોક ટેસ્ટ લઈને આવશે એ તમારે એક્ઝામની જેમ આપવાની છે. મોક ટેસ્ટ પૂરી થશે, તમને સીધા એના માર્ક મળી જશે, એઝ વેલ એઝ જેટલા લોકોએ મોક ટેસ્ટ આપી હશે લાઈવ, એમાં તમારો રેન્ક કયો છે એ પણ તમને જણાવશે. તો આ બધા જ ફીચર્સ તમને mirai Academyની ચેનલ પરથી મળવાના છે. આપણે મુખ્ય શું કહે કે જે છે એ આ છે કે 5 રોજના લાઈવ લેક્ચર લેવાના છે એ, એના પછી શું કહે કે પ્રકરણ વાઇઝ ક્વિઝ છે એ આપણો મુખ્ય પોઈન્ટ છે કે જે બીજા કરતાં અલગ છે. જે તમને આ મળે છે શંકા સેશન, ડાઉટ સેશન, એ એકદમ મુખ્ય છે. અને છેલ્લે લાઈવ શું કહેવાય કે 10 લાઈવ મોક ટેસ્ટ મળે એ. આ બધા જ ફીચર્સ મિત્રો અમે પોલીસ constable કે પીએસઆઈ બનવા માટે કયા કયા મુદ્દાઓની કે કયા કયા હથિયારોની જરૂર પડે એને એપ્લિકેશન વાઇઝ અમે ફીચર તરીકે લઈને આવ્યા છીએ કે આટલી વસ્તુ તમે કરો ક્યાંય બી તો તમારું સિલેક્શન કોઈ દિવસ અટકી ના શકે, બરાબર? હવે કઈ રીતે સબ્જેક્ટની પેટર્ન હશે, જો બધું જ તમારી સાથે અમારે ડિસ્કશન કરવાનું છે અને તમારું સિલેક્શન કરાવડાવવાનું છે અમારે, તો એક પણ વસ્તુ અમે ખાલી નહીં રાખીએ. તો જુઓ કેટલા સબ્જેક્ટ અમે ભણાવીશું, લગભગ બધા જ, લગભગ નહીં 100% બધા. પાર્ટ એમાં મેથ્સ, રિઝનિંગ અને ગુજરાતી ત્રણે ત્રણ તમને કરાવીશું, બરાબર? અને પાર્ટ બીમાં polity, current affair, science tech અને જીકે, હિસ્ટ્રી, કલ્ચર અને જિયોગ્રાફી. જેટલા સબ્જેક્ટ તમારા સિલેબસમાં આપ્યા છે અને જેટલા સબ્જેક્ટની અંદર સિલેબસમાં જેટલા ટોપિક આપ્યા છે, દરેક સબ્જેક્ટ અને દરેક ટોપિક સાથે શું કહે કે આપણે એને પૂરા કરવાના છે, બરાબર? હવે આ કરવા માટે ટીમ કઈ છે? જે વિદ્યાર્થી મિત્રો mirai સાથે જોઈન થયેલા છે યુટ્યુબ પર, એમને તો કદાચ ટીમ ખબર છે, પણ એના સિવાય જે અમારી આખી ટીમ છે એમણે ક્યાંક ને ક્યાંક પહેલા ભણાયેલું છે અને જ્યાં બી ભણાયું છે ત્યાં ખાલી પોલીસ ભરતી માટે ભણાયું છે. તો આ રહી તમારી એની ટીમ તમારી સામે. મોક્ષ સર મેથ્સ લેશે તમારું, ઈશા મેમ રિઝનિંગ લેશે, ભાવના મેમ પાર્ટ એમાં ગુજરાતી અને પાર્ટ બીમાં જિયોગ્રાફી લેશે, ચેતન સર પાર્ટ બીમાં જ હિસ્ટ્રી અને સાયન્સ બંને લેશે, અને છેલ્લે હું એટલે કે દિશાંત તમારું પોલિટી હું ટેકલ કરીશ, બરાબર? આ આપણી આખી આખી ટીમ થઈ ગઈ અને એવી ટીમ છે કે જેમનો અનુભવ છે કે પોલીસ ભરતીમાં કઈ રીતે ભણાવાય, બરાબર? ચલો હવે લેક્ચરનો ટાઈમ ડ્યુરેશન શું રહેશે, શેડ્યુલ શું રહેશે આપણે લેક્ચરનું? તો શેડ્યુલ છે આપણો 2 વાગ્યાથી સ્ટાર્ટ થશે, બરાબર? શાંતિથી એકદમ સ્ટાર્ટ થશે, પછી સ્કૂલ જેવો માહોલ હશે. સ્કૂલ કેવી રીતે કે સવારમાં ગયા તો કન્ટિન્યુ ચાલુ હોય એવી રીતે કન્ટિન્યુ આપણે સેશન ચાલુ રહેશે. 2 વાગ્યાથી પહેલો લેક્ચર ચાલુ થશે, દરેક લેક્ચર એક એક કલાકનો હશે. 2 વાગ્યાથી પહેલો, 3 વાગે લેક્ચર બીજો, 4 વાગે ત્રીજો લેક્ચર, 5થી 6નો બ્રેક હશે, પછી 6 વાગે ચોથો લેક્ચર અને 7 વાગે પાંચમો લેક્ચર. 8 વાગ્યા સુધીમાં તમારો રોજનો કાર્યક્રમ પૂરો થઈ જશે. મિત્રો આનાથી ફાયદો શું થશે? તમારી કન્ટિન્યુટી બની રહેશે. રોજે રોજ 5 કલાક મહેનત કરવાની આદત પડશે તો જ્યારે સિલેબસ પૂરો બી થઈ જશે ને તો તમને 5-6 કલાક વાંચવામાં કોઈ જ તકલીફ નહીં પડે અને આ તમારો શેડ્યુલ રોજનો બની જશે આ રીતે, બરાબર? ચલો એની સાથે ટાઈમ ડ્યુરેશન કઈ રીતે હશે આમાં? તો જો લાઈવ લેક્ચર જે છે એ 60+ દિવસ ચાલશે તમારા, બરાબર? દરેક વિષયના રોજે રોજ દરેક વિષયનું એક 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 લેક્ચર હશે. તો 60 દિવસ તમારા લેક્ચર ચાલવાના છે. આનો સીધો મતલબ શું થાય? આનો સીધો મતલબ થાય 300+ લેક્ચર તમને મળશે, છે કે નહીં? 6 પંચા 30, રોજના 5 લેક્ચર છે, તો 300થી વધારે લેક્ચર constable ની એક્ઝામમાં મળશે. આટલું તો લગભગ કોઈ ઇન્સ્ટિટ્યૂટ નથી આપતું, 300 જેટલા લેક્ચર કોઈ જ ના આપે, બરાબર? બીજું રેકોર્ડેડ ફોર્મમાં 1 વર્ષ રહેશે તમારી પાસે, સીધી વસ્તુ છે. અને પીડીએફ અને ટેસ્ટ જે છે એ લાઈફ ટાઈમ રહેશે. જ્યાં સુધી તમારું સિલેક્શન ના થાય ત્યાં સુધી તમને લાઈફ ટાઈમ પીડીએફ જે છે અને ટેસ્ટ જે છે એ mirai academy તમને આપતું રહેશે, બરાબર?
ઓકે, તો ટાઈમ ડ્યુરેશન આ છે. હવે ફીચર્સ આટલા બધા, ટાઈમ ડ્યુરેશન આ રીતનો, આટલું જો કોઈ એકેડમી આપતી હોય તો તમને નોર્મલી એક ખ્યાલ આવે કે હું ઓછામાં ઓછી ફી પણ જો ધારું ને તો એ ફી પણ કદાચ 4000 4500ની આસપાસ જ આવે, બરાબર? આટલી ફી તો હોય જ કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટની. અને તમે કદાચ ગુજરાતના બીજા કોઈ ઇન્સ્ટિટ્યૂટમાંથી ભણતા હશો તો ત્યાં બી નોર્મલી આ જ ફી હશે, બરાબર છે? પણ અમે આ જે શું કહે કે કોર્સ લોન્ચ કરવાનો હતો તો એની અંદર એ રીતનો ટાર્ગેટ ના રાખ્યો કે બીજા લોકો શું ભાવ રાખે છે. અમે એને એ રીતે વિચાર્યું કે ઇન્સ્ટિટ્યૂટ એટલે કે mirai Academyને અને સ્ટુડન્ટ જે mirai Academyના બનશે, આ બંનેને કઈ રીતે પરવડે, મતલબ ઇન્સ્ટિટ્યૂટ ચલાવવાનો બી એક ખર્ચ છે, તો બંનેને સામંજસ્ય થાય, બંનેને તારતમ્યતા બેસે એવો એક અમે રેટ કાઢ્યો. તો એ જે રેટ છે તમે વિચાર્યો હશે એના કરતાં ઓછો છે, બરાબર? કેમ કે તમે વિચાર્યો હશે ઓલમોસ્ટ 2000, 2500 કે 3000ની આસપાસનો ભાવ વિચાર્યો હશે, તો એ રેટ છે આ કેટલો? તો કે માત્ર ને માત્ર 999 રૂપિયા. આનાથી ઓછું થઈ પણ ના શકે, આનાથી ઓછું થાય ને તો ક્વોલિટી બગડી જાય કોઈ પણ વસ્તુની, બરાબર છે? ક્યાંક તો શું કહેવાય કે ક્વોલિટી મેન્ટેન બી કરવી પડે. તો 999 રૂપિયામાં આટલા બધા ફીચર્સ મળશે, પ્લસ ફેકલ્ટીનું ગાઈડન્સ મળશે લાઈવમાં શંકા સેશનની અંદર, ડાઉટ સેશનમાં, એની સાથે સાથે આખો સિલેબસ પૂરો થશે, 10 મોક ટેસ્ટ મળશે, જોડે જોડે 10 લાઈવ મોક ટેસ્ટ બી મળશે. તો આટલું તો કોઈ ના આપે. તો 999 રૂપિયામાં શું કહે કે તમને વસ્તુ મળશે. એકચ્યુઅલમાં 4000 રૂપિયાની પ્રાઇસ નીકળે જો નફો કમાવો હોય તો, પણ 75% ડિસ્કાઉન્ટમાં તમને 999માં મળે છે. પણ આ વીડિયો જ્યારે જોઈ રહ્યા છો તો 999 રૂપિયા છે, મોડું કરી દેશો તો 999માં મળશે એવું જરૂરી નથી, કેમ કે એક સમય પછી ડિસ્કાઉન્ટ કાયમી નહીં રહે, ડિસ્કાઉન્ટમાં ચેન્જ થતું રહેશે. તો બની શકે કે 999નો જ કોર્સ તમને 1500માં મળે, 2000માં મળે, 3000માં મળે, જેવું નીચે ડિસ્કાઉન્ટ એ રીતે તમને શું કહે કે એમાં મળશે. પણ મેક્સિમમ ડિસ્કાઉન્ટ જે છે એ કેમ કે કોર્સ લોન્ચ કરીએ છીએ તો આપી દીધું છે, તો જે બી વિદ્યાર્થી મિત્રને જોઈન થવું છે, એક મહિના પછી જોઈન થવું, એની પહેલાંય જોઈન થવું, તો શું કહે કે ડિસ્કાઉન્ટનો પૂરેપૂરો લાભ ઉઠાઈ લેજો, બરાબર? તો આપણે 999 રૂપિયામાં કોર્સ લોન્ચ થઈ જશે. હવે ક્યાં આગળથી તમને આ વસ્તુ મળશે? તો કે ભાઈ સીધી વસ્તુ છે કે ઓનલાઈન પ્લેટફોર્મ છે, તો એ તમને જે એપ્લિકેશન છે Miraiની એ ગૂગલ પ્લે સ્ટોર ઉપર મળી જશે. અને આ એપ્લિકેશનનો લોગો છે, જોઈ લો, આ જે આપણે બનાવેલો છે એ આપણી એપ્લિકેશનના લોગો સાથે છે. માની લો કે ગૂગલ પ્લે સ્ટોર ઉપર સ્પેલિંગ બેલિંગ ખોટું લગાઈ ગયું, તો તમે QR code scan કરો એટલે બી શું કહે કે સીધા ગૂગલ પ્લે સ્ટોરના mirai Academyવાળા જે પેજ છે ત્યાં આગળ પહોંચી જશો, બરાબર? એના સિવાય હવે આપણે શું આપીએ છીએ તો કોન્ટેક્ટ ડિટેલ, એટલે કે હવે આટલી માહિતી મેં સમજાવી, તમારે એક્સ્ટ્રા એડિશનલ ઇન્ફોર્મેશન જોઈએ છે કે બીજું કોર્સમાં કઈ કઈ વસ્તુ આવશે, શું શું વસ્તુ છે, કઈ રીતે શું કહે કે મને પ્રોબ્લેમ આવશે તો કોને કોન્ટેક્ટ કરીશ, હેલ્પલાઇન નંબર શું છે, આ બધી જ ચર્ચા તમને અહીંયા આગળ જ કરવા મળી જશે. ક્યાં આગળ? તો કે આ બંને કોન્ટેક્ટ નંબર પર.
તો તમારા કોઈ બી એડિશનલ પ્રશ્નો હોય તો એડિશનલ પ્રશ્નોને તમે સીધા વર્બલી કમ્યુનિકેટ ડિસ્કશન કરી શકો છો આ મોબાઈલ નંબર ઉપર, કે જ્યાં આગળ mirai academyનો શું કંઈક એક સદસ્ય જે છે એ તમારી સાથે લાઈવમાં આખી આખી વાત કરશે અને તમને સમજાવી દેશે જે બી તમારા ડાઉટ હશે બધા જ, બરાબર? એના સિવાય mirai academy હાલ બધા જ ઓનલાઈન પ્લેટફોર્મ પર એક્ટિવ છે, બરાબર છે? યુટ્યુબ ઉપર તો શું કહે કે આપણે એકદમ ફૂલ ટાઈમ એક્ટિવ છીએ. એના સિવાય ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ અને ટેલિગ્રામ પર પણ એક્ટિવ છીએ. ટેલિગ્રામની આ લિંક છે જે mirai academyની ચેનલ છે, ત્યાં આપણે પીડીએફ્સ આપીએ છીએ. કમ્યુનિકેશન માટે વોટ્સએપ ગ્રુપ બનાવેલું છે, સ્ટુડન્ટ્સના સ્ટુડન્ટ કમ્યુનિટી એક આખી બનાવેલી છે અને ઇન્સ્ટાગ્રામ પર એક પેજ બી બનાવેલું છે mirai academyનું, કે જે ડેઇલી અપડેટ્સ તમને આપતું રહેશે. તો આ દરેક વસ્તુ જે છે એ mirai academy સજ્જ કરીને બેઠી છે. બસ હવે વાર કોની છે કે ટાર્ગેટ જીપી પૂરો કરવા માટે અમે તો ટાર્ગેટ લઈ લીધો છે, તમારા ટાર્ગેટની રાહ છે. તો આજ જ તમારો ટાર્ગેટ પણ શું કહે કે ગુજરાત પોલીસ, એટલે કે ગુજરાત પોલીસમાં ભરતી તમારે થવું છે એ તમારો ટાર્ગેટ છે. તો તમારો ટાર્ગેટ પૂરો કરવા માટે આજે જ અમારી સાથે જોઈન થાવ. ટાર્ગેટ જીપી અમારો પણ અને ટાર્ગેટ જીપી તમારો પણ. તો એ રીતે આ બેચને આપણે વધારીએ અને mirai academy સાથે તમે શું કહે કે જોઈન થશો બેચ આ વીડિયો જોઈને, એવી હું આશા રાખું. એની સાથે જ મળીએ જ્યારે બેચ લોન્ચ થાય ત્યારે. Thank you.